રાજકોટ ભાજપના પૂર્વ ધારાસભ્ય અને સિનિયર નેતા પૂર્વ મંત્રી ગોવિંદ પટેલે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી દુર્ઘટના શરમજનક છે, ત્યારે આ પ્રકારની ઘટના બીજી વખત ન બને તે માટે સરકાર સતર્ક છે અને જેથી ઉચ્ચ કક્ષાની એસઆઈટીની રચના કરી દીધી છે. ત્યારે એસઆઈટી જે દિશામાં કાર્યવાહી કરી રહી છે અને એક્શન લઈ રહી છે તે યોગ્ય છે. તેમાં જે કોઈ પણ જવાબદાર છે તેમને સરકાર છોડશે નહીં તેવા મક્કમ નિર્ધાર સાથે જ એસઆઈટીની રચના કરવામાં આવી છે. અને રાજકોટની ઘટનાને કારણે રાજ્યભરમાં જ્યાં જ્યાં અસુવિધાઓ છે ત્યાં તપાસ કરવામાં આવી રહી છે. અને આ તકે તેમણે જણાવ્યું હતું કે જો આ ઘટનામાં મારી સામે ગેરરીતિ સાબિત થશે તો ત્યારે ગોવિંદ પટેલ નહીં હોય.
બે મિનિટ, ખાલી 2 મિનિટ આપો. સસ્પેન્ડ કરવાની સત્તા પાછી ગુજરાત સરકાર પાસે નથી ને એ તકલીફ.
ની જે દુર્ઘટના બની છે એ અતિશય કમનસીબ ઘટના છે. અનેક લોકોએ પોતાના આત્મીયજનો, સ્વજનો ગુમાવ્યા છે, એના પ્રત્યે મારી દિલસોજી પાઠવું છું. અને આવી દુર્ઘટના ફરીથી ન બને એના માટે સરકાર સતર્ક થઈ છે. સતર્ક થઈને એક ઉચ્ચ કક્ષાની સીટની રચના પણ કરી દીધી છે. અને મારી દ્રષ્ટિએ આજે સીટ જે પ્રકારે કાર્યવાહી કરી રહી છે, જે પ્રકારે એક્શન લઈ રહી છે, એ યોગ્ય દિશામાં છે. અને આવતા દિવસોમાં જે કોઈ એમાં આવશે એને સરકાર પણ છોડશે નહીં એવા મક્કમ નિર્ધાર સાથે આ સીટની રચના થઈ છે અને સીટ એ રીતે કામ કરી રહી છે. આવતા દિવસોમાં આના કારણે માત્ર રાજકોટના એક બનાવના કારણે સમગ્ર રાજ્યની અંદર આવી જે જે પ્રકારની જ્યાં જ્યાં અસુવિધાઓ કે ઉપલબ્ધિઓ નહોતી એની પણ તપાસ થઈ રહી છે.